આ બધું આવતો રહ્યો.
સંજયને બધા આવી ગયા ને?
હું આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા આવ્યો, એ વિશે શું કહેવા માગો છો?
આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ અમારો એવો છે કે હાલ અત્યારે જે ભારતીય આશ્રમ સરખેજની અંદર જે કૃત્ય થયું છે, હું એને કૃત્ય કહીશ, કેમ કે જે લોકોએ બાપુની ગેરહાજરીમાં કોનો રૂમ હતો કોનો નહીં એ જ્યાં હતા એ જ લોકોને ખબર છે, અને એણે જે કપડાં નાટકીય ઢંગે બતાવી અને આ સનાતન ધર્મને બદનામ કરવાનું કૃત્ય કર્યું છે, એને અમે લોકો વખોડી કાઢીએ છીએ. અને ખરેખર જે લોકો સનાતન ધર્મના માટે કામ કરે છે એ લોકો જ્યારે કોઈ કેસરી કપડું હળગાવે તો પણ એના માટે જબરજસ્ત રેલી કાઢી અને એનો વિરોધ કરે છે. ખાલી.